રામ રામ સીતારામ, જય માતાજી, જય મુરલીધર. મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર નવા બ્લોગમાં. તો વાગી ગયા દસ, અત્યારે ચાય પાણી આપણે પી લીધા અને આજે થોડોક અહીંયા રોપ કરવાનો હોય એટલે અત્યારે ખેડવાની ટ્રાય કીધી. કાલે તો આપણે ટ્રાય કીધી હતી પણ કાલે હરખું હાલ્યું નહીં, નીલું થતું હતું. આજે હજી નીલું થાય. જો પાછળ થાંભલો ને વધારે પટ તોડી નાખે, પણ આ ઢેફા એટલે કીધું થોડુંક લાહું થઈ જાય પ્લેન, તો ઢેફા થોડા ઓછા થઈ જાય, ભંગાઈ જાય. તો અત્યારે ચાલુ કીધું હતું, પાછળ નાખી દીધો થાંભલો, થોડોક વજનવાળો થાય પણ હાલશે. પછી વળી પાછળ એક થોડુંક હજી ખાતર નાખવાનું હોય, ખાતર નાખીને પછી ખોલી દાંતી થોડીક કાઢી નાખશું, કાં હલકો હમાર નાખી દઈશું પાછળ. તો હાલો ખેડી લઈએ અત્યારે. હાલો તો મિત્રો, દાંતી કાઢી લીધી કમ્પ્લીટ ને હવે ખાતર નાખી દઈએ આમાં. તો આપણે પાછો આમાં રોપ કરવાનો હોય ડુંગળીનો. એ બે ચાર ગમેલા નાખી દીધા હે, દાંતી કમ્પ્લીટ નીકળી ગઈ. હાલો તો થોડા ગમેલા ભરીને નાખી દઈ, કેમ કે દસ બાર પાટિયા થઈ જશે. અને આ જાંબુ ભાઈ, જાંબુમાં એટલા પડ્યા એટલા પડ્યા, કોઈ અત્યારે ખાતું નથી, એટલા પડ્યા. જો એ નીચે ઢગલો થઈ રહ્યો હતો, કેમ કે એક વરસાદ થઈ ગયો એટલે બધા ખરી ગયા. જો ઢગલા પડ્યા, ઢગલા જોરદાર હે પાછા. જો ખરી ગયા યાર, વરસાદ થાય એટલે બધા ખરી ગયા. ખારક હોય, જાંબુ હોય.
આપણે મિત્રો ધોરિયા રાખી લીધા બધા. હવે પસારના ખાતર રાખવાનું હોય.
નાખી લીધા, પારા નાખી લીધા, પછી રોપ કરવાનો હોય.
હમ
નીલું ન થાય તો
થોડુંક તો સાસ નિશાય નીલું
થશે તો એટલે અત્યારે રહેવા દઈ, નકર અત્યારે કઈ કરી નાખે.
હજુ આપણે જાંબુડાનું ઝાડ આટલા આટલા રાખ્યા ધોરિયા. હાલો તો પછી આપીને ખાઈને ખાતર રાખવાનું હોય તે તમને થોડુંક બતાવશું.
હાલો મિત્રો, તો વાગી ગયા ત્રણ, ચાય પાણી પીને આપણે આવી ગયા વાડીએ. અને અત્યારે જે આપણે હવારના પારા નાખ્યા હતા એમાં અત્યારે ખાતર નાખી દઈ, કેમ કે ખાતર વગર મેળ પડશે નહીં. અત્યારે વિદિત ભરતો આવે અહીંયા ખાતર થોડી થોડી આ કીધું એંડેની કડી ભેગી લેતો આવ, અને બાકી આ નીચે એકદમ હળેલું ખાતર જો એ ભરી લઈ.
અને આ કટીનો ઢગલો આપણે એંડા હમણાં કાઢ્યા હતા. કટી થોડીક હોય તો ગરમ હોય ને એટલે બીજનો ઉગાવો સારો આવે, જર્મિનેશન વધી જાય. તો હાલો આપણે આ ટપ ભરી નાખીએ એવી રીતે ખાલી કરી આવી. હું ડાયરેક્ટ જ આપણે પાટિયા નાખી દીધા, ડાયરેક્ટ પાટિયામાં જ ઉડાડવાની હે.
પપ્પા જો ટબ ઉપાડી ગયા ખાતરની ભરેલી.
વાલ તો ચાલુ છે.
બબીમાં ખાલી ટબુ ને કમેલું ખણી જાય.
તો મિત્રો આપણે એવો પારા નાખી દીધા હે. પારેમાં આપણે ડાયરેક્ટ આમ સાનિયું ખાતર ઉડાડી દઈએ, પછી આમાં પંજો આપે ફેરવી નાખશું.
ઘાટું ઘણું ઘાટું નહીં થાય.
હે ભલે ને થાય, ખાતર તો વાંધો નહીં, ખાતર શું થાય એટલું ખપે ને. હજી આમાં પંજો આવી જશે એટલે મસ્ત મિક્સ થઈ જાય. હા હા, તો પંજો નો ચડીને તો આજે ટ્રેક્ટર હાલ્યો ને, જો જમીન ના બાથી ગઈ, જમીન છે નીલી, ખેડવાની હજી વાર હે, પણ આ તો આપણે રોપ કરવો એટલે આજે ખેડી નાખીએ.
મમ્મીમાં બીજું
જો આમ હવરું પડશે. હું આ લેતી હવે આવે તો વાત જવું ને.
જો મિત્રો આપણે આ પાટિયા સુધી રાખ્યું હોય. હવે આરે આજે બે પાટિયા રહ્યા, આ બે પાટિયામાં હવે રાખવાનું હોય અને બીજા આપા જે પાટિયા રહ્યા એનામાં રખાઈ ગયું. અરે આમ અને આનામાં ત્યારે રાખે અડધા દોરિયામાં આવી ગયું. તો હાલો ખાતર રાખી લઈ. હા મમ્મી જો ખાતર નાખે કા ઢોરાઈ ગયો.
આના શું થોડીક આગળ ને તો પણ મરે ઓછી
આ ઘણી મોટી ટબ ને એટલે ઉતરી નહીં.
એટલા ખપે ભરાશે આમ સમજો.
હા જો અરવિંદ કાકો આયા.
હાલે ને
ઓમ છાટ ને મમ્મી ટબથી ડાયરેક્ટ.
હાલ્યો પંચાયત ફેરવી નાખો. આટલામાં જો મોથી નાખ્યો પડે, એમાં ઘણું ઊંડું ઉતરી ગયા છે દાંતીને.
મિત્રો આ બધે ખાતર સટાઈ ગયું હોય, હવે અહીંયા ફેરવવાનું ચાલુ હોય.
ફેરવવાનું નથી જરૂર, ભલે હજી બીજ આવી ગયા છે, પણ શું થયું ખબર છે, લીલા લીલા ધોરિયો નાખ્યો ને પારા નાખે ને આ પટ્ટા આવે તા તોડાઈ ગયું.
હા હા તોરાઈ ગયું ને
આજો છે
એટલે જરીક પોચું કરવાનું.
પૂછ્યું આજે દતારી ફેરવી લઈને તો પટ ખોલું થઈ જાય તો પછી મારે આપે લારે બીજ સાતતા આવી.
પંચોત બે હતો ને. હા, પંચો તો બે હતો નથી.
હા ભાઈ, લાઈટ હે.
લાઈટ નથી એને. જાઉં હું ફેરાવું મમ્મી. તો મિત્રો પપ્પાને કાંક કામ હતું એટલે એમાં ગયા. દાદો દી હું કરું. ચાલો હવે બીજ છાંટશું તો મળશું. પપ્પા જો અહીંયા બીજ છાંટે.
કારાયડો
કરાયડો
કારાયડો કહેવાય, શું કહેવાય?
કરાયડો.
હા,
અને આમ જો ડ્રેસિંગ કરી નાખી બધે પાટીમાં. ક્યાંક ઊંચું હતું ને ક્યાંક નીચું હતું ને ખાતરે ભેરવી નાખ્યું આ બધે પાટીમાં. પપ્પા કયું બીજ બતાવો?
બોમ્બે સુપર
બોમ્બે સુપર.
બિયારણે બોમ્બે સુપર આપણે ગઈ સાલે કીધો હતો.
પાંખું નથી થતું યાર?
ના ના, પાકું ને કપાય તો થોડુંક બરોબર થાય એમ. પાકું થોડુંક થોડા મોટા થાય, એટલે ઝીણા ઝીણા થઈ જાય.
હમ કેમ ઓમથી લેતા આવો?
સામે પવન.
હમ દેખ નીચેથી સાટવું પડે નકા પવનમાં ઉડી જાય. હા જો છાંટે. આ રહ્યું જો બીજ બોમ્બે સુપર. હાર્યું આવે ભાઈ બીજ. આ જો અહીંયા કરાયડો ભેરવે, એટલામાં ભેરવાઈ ગયો. કિલો એક આપે કરાયડો સાટ્યો. આ એક મોટા દોરિયામાં અને એક આ નનકામાં, અને સામેના બીજા દોરિયામાં બે પાટિયા સાટ્યા બીજા. આ જો ભેરવે.
લીલું થાય તો
હમ હજી એક વાર પાછું ફેરવશે ભલે
બે ફેરા ફેરું
ડબલ. અને આમ જો ડબલ ફેરવાઈ ગયું. પેલું આમ આમડે આમાં ફેરવે સીધો, પછી આમ આડું લઈ લે. સમજો આ જો હવે બે જ પાટિયા રહ્યા ફેરવવાના.
આપણે હું પાણી ચાલુ કરી આવું.
પપ્પા પાણી ચાલુ કરવા જાય, આગલા દોરિયામાં પાઈ નાખે. હવે આ વાહલા જે બે પાટિયા રહ્યા એ રાહે ફેરવવાના. આમ ફેરવાઈ ગયું, હવે આમ ફેરવાય. આ ખાતર બારેમાં સટાઈ ગયું હોય ને વાય. હજી એક કોથરી વધી હતી ઈ હવે આ પાટી આમાં કે આગલા દોરિયા બે કિલા, હજી બે કિલા બીજ વધ્યું હોય. એક કિલોમાંથી આગલો ધોરિયો આવી જશે, આગલો ધોરિયો અને આર્યા બે ત્રણ પાટી આવી જશે. હમ અને હજી એક કોથરી આ ફેરાવાળી હે, અડધો કિલો ઈ અને બીજી હમણાં એક સાટી, એનામાંથી અડધી વધી હમણાં લઈ હતા એનામાંથી. તો હાલો ફેરવી લઈ, પપ્પા પાણી ચાલુ કરે તો તમને બતાવો.
વિદિતભાઈ ફેરવે હે બીજ. કા વિદિતભાઈ, એ લાવો લઈ લે. બસ હવે એક જ રે. પછી કાલ હજી ઘણું હે ને. હાલો ક્રિયાબેન, તમે લાવો લેવો હોય તો આવી જાઓ.
અત્યારે નથી લેવા, અત્યારે અમે લાવો, હવે થાકી જાય લેસન કરી કરીને.
હા, એ
આ વિદિત પર લાવો લઈ લે. આપણે જો ભાઈ પાણી ખોલી દીધું હોય પપ્પાએ,
કારાડો આપે છાંટી લીધો. આજે દોઢ કિલો છાંટ્યો, અડધો કિલો છાંટવો હોય, પણ કાલે ખાતર નાખીને પછી છાંટવાનો હોય. તો જો પાણી આપે ખોલી દીધું અત્યારે, કીધું છાંટ્યો એટલામાં પાઈ નાખીને પાણી આપે ધીમું ધીમું ખોલ્યું હોય. બરોબર.
કેમ કે કારાયડો તણાઈ ન જાય.
હા બોલ,
નકા શું પાણી ફૂલ થઈ જાય ને એટલે કારાયડો તણાઈ જાય.
ડાયરેક્ટ વધારે થઈ જાય પાણી તો તણાઈ જાય, એટલે બે પાણી આપણે ધીમો ધીમો ખોલવો પડશે.
હમ
જો આપણે ધીમું જ ખોલ્યું પાણી,
આ જો ધીમું છે પાણી આપણું
ધીમે ધીમે પાણી પીવે ને તો વાંધો ના આવે.
તો તણાય નહીં.
આવું હાલે પાણી.
હમ.
આપણે દોઢ કિલો આજે છાંટી રાખ્યો હોય. હવે અડધો કિલો હોય કાલે સાતસો, અડધા કિલો થોડોક વધારે.
હજી દોઢ કિ દોઢ કિલો નથી આમ તો, આમ તો દોઢ કિલો નથી,
એટલા પાટિયા રાખેલે હે દોઢ કિલો થોડોક ઓછો. સોરી ને કોથરી ત્રીજી કોથરીમાંથી થોડોક વધ્યું.
થોડોક ઓછો.
હા,
હા હા.
જો પાણી પહેલે પહેલે ધીમું હોય ને તો બીજણા હે ને તણાય ઓછા, પાછું નીલું પટે ને એટલે નીચે કોરું હોય ને તો ઓછા તણાય, પણ નીલું હોય એટલે નીચે પટ્ટે પાછું બાંધી ગયું.
હમ હમ.
બહુ હેરાન થયા.
બાજી ગયો.
પહેલે ખાતર નાખ્યો ને પછી દત્તારીથી પાટિયા વીખ્યા, પાછો રોપ છાંટ્યો, પાછા વળી બે ફેરા રોપ ફેરાયો આપણે રોપ.